તો હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો કેમ છો બધા? તો અત્યારે વાગવામાં થઈ ગયા છે 10, 10:15 જેવું થઈ ગયું છે અને આપણે આજે તો લેટ ઉઠ્યા હતા અને ઉઠીને આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ એકદમ રેડી. અને હવે મમ્મીએ કીધું છે કે આપણે ને દીદીને જવાનું છે કેશોદ, કેમ કે થોડું ઝીણા મોટું કામ છે કેશોદ અને મેઇન તો દીદીને હોસ્પિટલે બતાવવાનું છે, તો એ કરી લઈએ. અને એ પહેલાં કેશોદ જતા પહેલાં આપણે મમ્મીએ કીધું છે કે નાસ્તો તૈયાર છે, તો નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરીને પછી આપણે જઈએ કેશોદ. તો અત્યારે નાસ્તામાં આવી ગયું છે ભાખરી, ચા અને પાપડ. તો ચાલો હવે પહેલાં નાસ્તો કરી લઈએ અને પછી આપણે જઈએ કેશોદ. ટાટા કાલુ, તું આવો ક્યાં ભરાય આવ્યો? જો આજ મને આવવા દે, તું આવીને તને નવરાવું કે નહીં પાછો એડમાં મને આખો હસોડો ધૂળ વાળો ભર્યો રહ્યો.
તાર શેઠ કેવા જો તે નાઈ ધોઈને રૂપા રખીને જાય, તું હાવ ભાઈ.
હે હું
તાર શેઠ જો કેવા નાઈ ધોઈને રૂપા રખીને જાય. તું જો.
હા, તો ગંધારીના વિડીયોમાં આવવું હોય તો આમ કંઈક અસલ ના રહે.
ફૂલ કેવા સરા આ આવે છે તો ને.
તું આય ને એટલે જ સાઈડ.
હા, જો અહીંયા કેવા ફૂલ આવે અસલ.
આ મસ્ત ફૂલ આવે છે. ઓલે હવે ભરાણી ચીરક નિમાણી પડી.
તો હવે આપણે કેશોદથી ઘરે આવી ગયા અને વાગવામાં થઈ ગયા છે 12:30 જેવું. અને મમ્મી કિચનમાં શું કરે છે? મમ્મી શું કરે?
હા બોલ. બસ ચિપ્સ વાળા ભજીયા.
પછી એમને ચટણી ક્યાં?
ચટણી નથી, સોસ છે. બંધ થઈ ગઈ ચટણી વાળા.
અહીંયા ગરમા ગરમ ભજીયા અને સોસ આવી ગયો છે અને અહીંયા ડુંગળી, અહીંયા તારક મહેતા ચાલુ છે અને અહીંયા અડદિયા પડ્યા છે, ખાવા છે એ ખાશે. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે 4 અને આપણે થોડીક નીંદર કરી લીધી ને હવે આપણે ઉઠી ગયા છીએ. અને અહીંયા ઉઠતા હોય તો મમ્મી શું કહે છે? મમ્મી
સોયાબીન હમ કરું. જો પલરી ગયું તું ને.
આ સોયાબીન લઈને આ ઈ હે પલડે.
હા.
તો મમ્મી અહીંયા સોયાબીન લઈને બેસી ગઈ. મમ્મી એક નાસ્તો આપ ને.
હા, નાસ્તો ને.
મોસંબી.
હા, એ છે ભાઈ બેન ખાઈ ગયો જો ખોલ ખોલી. અહીં લઈ લે.
પછી મારે કેશોદ જાવું.
કેમ?
કામ હે એટલે.
તો દોસ્તને મળવા. નહીં હોય એ કાંઈ લેતો નહીં.
બધું જાહે. બોલ તમ તારે બોલ, મન ફાવે એમ બોલ.
ભલે ને જાય. એ ભલે ને જાય.
રૂપિયા ખર્ચવા એટલે કાંઈ ન પડે.
માને જ છે બધું. તો હાલ મમ્મી, કંઈક ખાવાનું દેવાય.
હાલો, અંદર લઈ લ્યો, મારે આ આટલું સાફ કરવાનું છે.
આટલું સાફ કરીને પછી નવરી.
થાય.
તો આજના દીમ નહીં થઈ.
નથી થઈ.
તો હવે અહીંયા ઓરેન્જ આવી ગઈ છે, હવે ખાઈ લઈએ, આપને બહુ ભૂખ લાગી. તો હવે આપણે મોસંબી ખાઈ લીધી, પણ મોસંબીમાં કંઈ ધરાણા નહીં, એટલે હવે ચણાચોર ખાવાનો પ્લાન કરું છું. ચણાચોરમાં ડુંગળીને ટમેટું નાખીને એવી રીતના કરવું હોય તો ચાલો હવે ફટાફટ ચણાચોર બનાવી લઈએ અને પછી ખાઈ લઈએ, પછી જોઈએ કે કેશોદ જવાનો પ્લાન થાય કે નહીં. હકુ ડકુ થાય છે કે કેશોદ જાવું કે ના જાવું એમ. તો ચાલો જોઈએ, પહેલાં તો ખાઈ લઈએ આપણે. તો હવે આપણે ચણાચોર બનાવી લીધા છે. તો હવે ચણાચોર ખાઈ લઈને પછી ટ્યુશનવાળા આવશે એટલે થોડીક આપણે દીદીને હેલ્પ કરાવશું ટ્યુશન કરાવવામાં. તો હવે વાગી ગયા છે 6 અને આપણે ટ્યુશનવાળા આવી ગયા છે. તો આપણે દીદીને થોડીક હેલ્પ કરાવી દઈએ અને પછી આગળ જોઈએ કે શું કરીએ.
સેવનનો સ્પેલિંગ SEVEN જ થાય, ટી પાછળ લગાડવાનો નથી. તે નહીં નહીં નહીં, 100 વખત લખ્યો સ્પેલિંગ. હવે છેલ્લી વખત આપું. શું થાય એ સેવનનો સ્પેલિંગ?
S.
લે.
મને એવું ખબર.
તારી રામ તને.
કોણ આવવાનું?
મારા મામા.
કઈ આવવાના?
શનિવારે.
બીજું કોણ આવવાનું?
ભૂમિ માસી.
બે આવવાના? કેમ આવવાના? વેકેશન કરવા? વેકેશન તો પૂરું થઈ ગયું.
વેકેશનમાં એ શનિવારે આવશે, આ શનિવારે.
તો શનિ રવિ કરવા આવે તો?
આવવાના હે.
પણ કાંઈક કારણ તો હોય ને આવવાના એમ. તાર હાટું શું લઈ આવશે?
મારા માસી તો મારા ક્રીમ વાળા બિસ્કિટ.
કેવા?
ક્રીમ વાળા.
ક્રીમ વાળા તને ભાવે?
રોટલી.
ઓરિયની ખબર નહીં.
તારી ઘરે કોણ આવવાનું?
મારી ઘરે કોઈ નહીં, અમારે લગ્નમાં જવાનું છે.
ક્યાં જવાનું?
જુનાગઢ.
જુનાગઢ લગ્નમાં જવાનું. કઈ કાંઈ?
કાલ સવારે.
ક્યાં હે લગ્ન?
જુનાગઢ ડીમાર્ટની સામે.
તો તું ડીમાર્ટમાં જઈશ ને?
નહીં.
મારા હાટું હું લઈ આવીશ? જવાનો કે નથી જવાનો એ તો કે પેલા.
જવાનો.
જવાનો ને તો વાંધો નહીં. એ આ તને કોને આપ્યું હે?
માસીએ.
કયા માસીએ?
મામા ડિમ્પલ માસીએ.
આમ જો તો ખરી, અહીં હાય કર દે.
હાય.
આને શું આવડશે? આને કાંઈ નહીં, હાલો રજા. હાલ તું હે ને સન્ડે મંડે બોલ.
SUNDY Sunday, MONDY Monday, TUESDY Tuesday, WEDNESDAY Wednesday, THURSDAY Thursday, FRIDAY Friday, SATURDAY Saturday.
Wednesday, તને શું આવડે? બોલ, 1 થી 10 બોલ. 1 થી 10 બોલ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
બસ. તને શું આવડશે? ગમે એ આવડશે એમ.
આ કોણ?
ઘડિયો બોલી જાય. 7નો, 7નો.
કેટલા? 7 7 7 મને 7 1 7 7 5 7 7 7 49 7 8 56 7 9 10 7 8 70.
તને શું આવડશે? ઘડિયો 9નો બોલ.
ઓલે.
હાલો, તમારે?
ઘડિયો.
જાન્યુઆરીથી જુલાઈના સ્પેલિંગ બોલ.
JANUARY January, FEBRUARY February, MARCH March, APRIL April, MAY May, JUNE June, JULY July.
એને છે ને એ થી પી ના સ્પેલિંગ આવડે હે ને? સ્પેલિંગ બોલ એ ફોર એપલ ના.
એ થી, હાલ હું કહું ત્યાં સુધી બોલ. એ થી હાલ. A for apple.
A P L E apple means apple, B A double L ball means ball, C A T cat means બિલાડી, D O G dog કૂતરો, E Y E હાથ means
હાલો, વેરી ગુડ. તને શું આવડે? તને પાણી પીતા જ આવડે ખાલી.
એને બસ પાણી.
તો હવે વાગી ગયા છે 6 અને ટ્યુશનવાળા બધા વયા ગયા છે ને આપણે જઈએ છીએ અગાસીએ, કેમ કે નીચે લાઇટ વહી ગઈ છે અને આજનું વાતાવરણ કાંઈક આવું લાગે છે. અહીંયા આપણે ગલગોટાના ફૂલ આપણે છોડ કરવા છે, એટલે એના બી કરવા માટે સૂકવા હતા, એટલે એ અહીંયા સુકાય છે. અને આ લોકો બધા જો વાડીએથી કામ કરી કરીને આવતા હોય, એટલે એ લોકો અત્યારે આવું બધું એનું કરશે. તો બસ જો લાઇટ નથી એટલે અગાસી આવ્યા. હમણાં દીદી ને મમ્મીની લોકો પણ આવશે.
તો અત્યારે વાગી ગયા છે 7:15 અને આપણે ભગવાનની આરતી કરી લીધી છે અને બા અહીંયા ભગવાનનું કરે છે થોડું અને પપ્પા ટીવી જોવે છે. તો હવે કિચનમાં જઈને આપણે પૂછીએ કે આજે જમવાનો શું પ્લાન છે. મમ્મી,
હા,
શું બને?
બસ જો બટેકા પૌવા ને ભેળ.
બટેકા પૌવાનો અહીંયા બટેકા પૌવા બનાવવાનો કાર્યક્રમ અહીં ચાલુ થઈ ગયો. એમાં હળદર ખૂટી ગઈ છે, તો હવે પેલા હળદર ભરશે મમ્મી. બીજું?
બસ બટેકા પૌવા ને ભૂંગળા જ બપોરે જમ્યા ને એટલે બધું બહુ.
ભૂંગરા,
બટેટા પૌવા અને બટેટા
બટેટા પૌવા ને બટેટા
ભેળ.
अरे कहना क्या चाहते हो?
લ્યો. બટેકા પૌવા ને તારા બટેકા ભૂંગરા બોલાઈ ગયું હતું. ભૂંગરા બોલાઈ ગયું હતું ને?
એ કોઈ દી નથી કરતો લે નહીં.
આપણે એ કરશું. હા, ભાવે ને તને?
એમ નહીં, એમ કહેવાય કે દીદી હમણાં 2 દિવસથી એની મજા નહોતી આવતી, એની નહોતી હેલ્પ કરતી, આજે પાછી હેલ્પ કરવા આવી ને મન બતાવ તમે મારા બેન નથી આવ્યા.
કાલ કરશું.
અસલ.
हाँ, ये कर लो पहले।
અહીંયા મમ્મી તીખું મરચું સુધારે ને અહીંયા બધું સુધરી ગયું હે. અને અહીંયા દીદી બટેકા પૌવાનો વઘાર કરશે.
પપ્પાને શીખવું.
વઘાર જ કરવાનો હોય ને?
હમ.
હાલો, બટેકા વયા ગયા અંદર. આ બટેકા કર્યા ને ઓલા બટેકાની મજા આવો.
પણ આજે અચાનક થયું ને આપણે.
ઇમરજન્સીમાં નક્કી થયું ને એટલે.
હા,
બાફેલ બટેકા ને એ સરસ.
હા,
આપણે ખબર હે નવરાત્રી હોવાના છે આજે ભાઈ.
પૌવા ક્યાં પૌવા?
ચાયણી લઈ લે.
હા, આમાં જ લોટ છે.
હાલો.
કાલુ હાટું હશે ને.
હા, નીચે ચાયણી લઈ, નીચે નીચે આમ પેલી ચાયણી. હા, એટલી જ ભેળ કરવી છે
અહીંયા પૌવા મમ્મી ધોવા માંડ્યા છે
તો કોઈ જોઈએ એટલી જ કરવી છે.
અને અહીંયા બટેકા પૌવાનું કામ ચાલુ થઈ ગયું. તો આમાં બટેકા નાખી દીધા, નથી પૌવા ધોવાના બાકી છે, એવું કેમ?
દોઢ હોય ને એક મીડિયામાં અંધારું કોઈ ના લેતું હોય, ચોખ્ખું હોય ને ત્યાં જ લે વીડિયો. તું તો બધું જ કરું.
હા, તો પણ તો ધોવાનો નળ હોય ત્યાં ધોવાનું હોય, પછી કઈ ત્યાં ચોખા નળ ના હોય તો ના હોય.
નહીં, એમ કેવું હોય
એ બધાને રસોડામાં આમ જ હોય. હવે આમાં મરચા, ડુંગળી થોડીક જ કેમ
થોડીક ડુંગળી બાકીની ભેળમાં નાખશું ને
હોય, ટમેટા ના નાખવાના હોય
છેલ્લે હમણાં નાખીશ, આ બધું ચડી જાય.
એમાં. જો એક વયું કે મારે જેમ રોટલું હોય છે નહીં.
હા,
તો હવે બધું બની જાય પછી જમવા બેસી જાય ફટાફટ. પેલા મમ્મી કાલુની રોટલી કરી દે એટલે કાલુને ખવડાવી આવું ને પછી આપણે જમવા બેસીએ.
એટલે ડીશું ઉભા રહ્યો પપ્પા.
તો અહીંયા જમવામાં બની ગયા છે બટાકા પૌવા.
તો હવે ધગે છે હજી, પપ્પા લઈ લે પહેલાં, પછી આપણે આપણી ડીશમાં લઈ લઈએ. તો હવે અહીંયા તારક મહેતા આવતું હતું પણ એમાં એડ ચાલુ થઈ ગઈ છે, તો આપણે જમવાનું ચાલુ કરી દઈએ તો તારક મહેતા આવી જાય. પપ્પાએ એની ડીશ જોરદાર કરી લીધી, ટમેટું, ડુંગળી ને લીંબુ ને બધું નાખીને. અને આપણે પણ આપણી ડીશ કરી લીધી. આપણે એવું કંઈ નાખ્યું નથી, હમણાં લીંબુ આવે એટલે લીંબુ નાખી લઉં. ને અહીંયા છે સોડા. તો આજનો વિડીયો આપણે અહીંયા સુધી જ રાખીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Good night.